સાયબર ક્રાઇમને લગતી પોલિસીમાં ફેરફાર કરવામાં આવ્યો. ગુના સંબંધિત બેંક એકાઉન્ટ જ ફ્રીજ કરાશે. બોટાદ જિલ્લામાં સાયબર ફ્રોડનો ભોગ બનેલ અરજદારોની 45 લાખથી વધુ રકમ સાયબર સેલ દ્વારા પરત અપાવાઈ. ગુજરાતભરમાં દિન પ્રતિદિન વધી રહેલા સાયબર ક્રાઇમને લાગતા ગુનાઓની પોલિસીમાં સરકાર દ્વારા ફેરફાર કરવામાં આવ્યો છે. મધ્યમ વર્ગી લોકોના 28,000 જેટલા ફ્રીઝ કરેલ ખાતા અનફ્રીઝ કરવામાં આવ્યા. સાથે અરજદારોની રિફંડની રકમમાં પણ નોંધપાત્ર ફેરફાર થયો છે. 2023માં 17% જેટલી રકમ રિફંડ થઈ શકી હતી, જ્યારે 2024માં સાયબર ફ્રોડનો ભોગ બનેલ અરજદારો પૈકી 46%થી વધારે અરજદારોને રકમ રિફંડ કરાવવામાં સફળતા મળી છે. સરકાર દ્વારા પોલિસીમાં ફેરફાર કરી હવે શંકાસ્પદ તમામ એકાઉન્ટો નહીં, પરંતુ માત્ર ગુનાઓ સાથે સંકળાયેલ બેંક એકાઉન્ટ જ ફ્રીઝ કરવામાં આવશે તેવી જાણકારી પણ મળી હતી. બોટાદ જિલ્લામાં સાયબર ક્રાઇમને લગતા ગુનાઓમાં ભોગ બનનારને ઝડપથી નાણાં પરત મળે તે માટે કામગીરીમાં ઝડપ અને સુધાર લાવવા પ્રયત્ન થઈ રહ્યો છે. 2023માં ઓનલાઈન ફ્રોડનો ભોગ બનેલ 85 જેટલા અરજદારોને 16 લાખ જેવી રકમ પરત અપાવવામાં આવી હતી, જ્યારે 2024માં જુલાઈ માસ સુધીમાં 95 જેટલા સાયબર ફ્રોડના અરજદારોને ટેકનિકલ સર્વિલન્સ દ્વારા કામગીરી હાથ ધરી 45 લાખથી વધારે રકમ પરત અપાવી છે. Rajesh Shah, R news, Botad.
છો એ રીતે હાલ મોબાઈલ ટેકનોલોજી, ઇન્ટરનેટ, કમ્પ્યુટર્સનો ઉપયોગ વધતા સાયબર ક્રાઇમના બનાવો પણ વધારો થયેલો છે. જે અનુસંધાને ગુજરાત પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ અંગેની જે પોલિસી છે એમાં પણ ઘણા ફેરફારો કરવામાં આવ્યા છે. મધ્યમ વર્ગીય લોકો જે સાયબર ક્રાઇમનો ભોગ બનતા હોય છે એનું બેંક અકાઉન્ટ ફ્રીઝ કરવાની જે પોલિસી છે એમાં પણ નોંધપાત્ર ફેરફારો કરવામાં આવ્યા. હાલ ગુજરાત પોલીસ દ્વારા સાયબર ક્રાઇમનો ભોગ બનેલા હોય એવા 28,000 બેંક ખાતાઓ અનફ્રીઝ કરવામાં આવ્યા છે, એટલે કે ખોલી નાખવામાં આવ્યા. એ જ રીતે રિફંડની રકમ અને હોલ્ડ ઉપર રાખવાની જે રકમ હોય છે આ બનાવોમાં, એમાં પણ નોંધપાત્ર ફેરફાર થયેલો છે. 2024માં રિફંડ કરાયેલી રકમની ટકાવારી 46.42% છે, જે 2023માં માત્ર 17.93% હતી. અને ખાસ આ પોલિસીની વાત કરું તો પોલીસ જે આ સાયબર ક્રાઇમ સાથે સંકળાયેલા બેંક અકાઉન્ટ ફ્રીઝ કરે છે એમાં મહત્વપૂર્ણ પગલું એ છે કે જે અમાઉન્ટ ગુના સાથે સંકળાયેલી હોય એટલી જ અમાઉન્ટ હવે ફ્રીઝ કરવામાં આવે છે.
એ જ રીતે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા પણ સાયબર ક્રાઇમમાં જે ભોગ બનનાર છે અથવા તો લોકો છે, યુવા વર્ગ છે, એ આનાથી અવેર થાય એના માટે બોટાદ જિલ્લા પોલીસ અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા પૂરતા પ્રયત્નો કરવામાં આવે છે. 2024માં અમે અવેરનેસ બાબતે કુલ 37 પ્રોગ્રામ અત્યાર સુધીમાં કરેલા છે. 2023ની વાત કરું તો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા કુલ 85 અરજદારોને 16,80,000 જેવી રકમ પરત અપાવવામાં આવી છે. એ જ રીતે 2024માં આજ દિન સુધીમાં અમે લોકોએ 95 અરજદારોને 45,30,000 જેવી રકમ પરત અપાવેલી છે. અને સાયબર ક્રાઇમ અંગે જે કંઈ પણ બનાવો બને છે, જેમાં તમને બે ત્રણ ઉદાહરણ આપું તો ઓટીપી કોઈને કોઈ રીતે લઈ લેવામાં આવે છે આ ગુનેગારો દ્વારા, અથવા તો લિંક ફ્રોડ હોય, કોઈ તમને મોબાઈલ એપ શેર કરવામાં આવે અને એમાં જોડાવાનું કહેવામાં આવે, લોનને લગતી એપ્લિકેશન હોય, પછી સોશિયલ મીડિયાનું ફેક અકાઉન્ટ બનાવીને હેરાન પરેશાન કરવામાં આવે, આ રીતના બનાવો હોય છે. એના માટે આપના માધ્યમથી પણ અમે પ્રજાજનોને ખાસ અપીલ કરીએ છીએ કે આવો કંઈ પણ બનાવ હોય તો તુરત જ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવામાં આવે. ફ્રી હેલ્પલાઇન નંબર છે, એનો પણ ઉપયોગ કરવામાં આવે અને લોકો આ પ્રકારના બનાવો બનતા અટકે એ મારે પૂરતા પ્રયત્નશીલ રહે. Thank you.